સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાં. તો બસ જો આઠ વાગી ગયા, અમારે છે ને પાર્ટી રેડી થઈ ગઈ. એ રીતે પપ્પા દીકરી જ મેચિંગ મેચિંગ કર્યું છે.
હું શું મેચિંગ મેચિંગ કર્યું? હા, કીધું.
એ આ કરણે એ પહેર્યા ને તે કે મારે એ કે ઈ કલરના પહેરવા. મેં કીધું હાલ ઈ કલરના છે જ. કે બેન પપ્પા દીકરી મેચિંગ મેચિંગ કર્યું. થોડીક વાર તો વાહો લીધો, થોડીક આથી વહેલું નહીં કરવાનું હતું, પણ પછી શિવ મેળે નથી ને તે થોડુંક મોડું તો થઈ ગયું. મેળે નથી ને પછી મમ્મી એને શું થયું કે આ
નતું આવું એને, નતું આવું.
રિહાણી હતી,
હમ
એટલે એ તો હોઈ ગઈ હતી કાલે.
રિહાણી હતી. હા, તે ઈ કે મારે હુઈ જવું. મને મેં કીધું હા, હું તને નવડાવી દઉં. તો કે ના, મારે જવું નથી ને, મારે કે હુઈ જાઉં. પછી મેં તો એને ઘોડિયામાં હિસકાવી, ત્યાં તે હુઈ ગઈ.
હિસકાવી.
પછી મેં કીધું આ તો હમણાં વયા જાય ને કાકો વયા જાય ને દાદા વયા જાય, તને કોઈ મૂકવા નહીં આવે. તો પોતાનું મન ફેર્યું. તે પછી તો ઘોડિયામાંથી ઉઠીને એકલી એકલી કપડાં કાઢવા માંડી ને તૈયાર થવા માંડી. એને ખબર પડી ગઈ કે આ મને નહીં લઈ જાય.
એ કે હવે કે વયા જાહે, લઈ જાહે. હું કહું હમણાં અમે બપોરે આવતા રે. હું આગળ હું બપોરે આવતા રે હું ને તું અહીં રેજે દાદી પાસે ને રમજે. દાદા ટ્રેક્ટર રાખતા હતા, દાદા કામમાં હતા, એટલે પછી તને મૂકવા તો કોઈ આવે એમ હતું નહીં. થઈ ગઈ ફટાફટ રેડી. જોઈ લે જોઈ લે
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બસ બધા મોજમાં.
હમ
શિવ, એ તો કહી દે તારે કઈ બાજુ જવું એ તો કહી દે.
ક્યાં જાવ?
જે જે કરવા જવું ને?
જે જે કરવા.
હા, જે જે કરવા.
બોલ.
હાલો જે જે કરવા, પછી ત્યાંથી જે જે કરીને.
ક્યાં?
આટલી થોડી ખબર હે કાં શું?
હા.
હે
પછી મામાના ઘરે.
હા, એને ખબર છે,
ખબર છે.
હમ
ખબર છે એને. હાલો તો નીકળીએ ધીમે ધીમે.
હમ તે તે કીધું કે ક્યાં કરવા, શું કરવા જવું નહીં?
ઈ રસ્તામાં કહી દે હું, નકર બસ નીકળી જાહે.
સારું, હાલો તો.
હાલતા હાલતા વાતો કર લે. હું
હાલો હાલો તો જાય, હાલો નીકળી, હાલો.
નવ વાગે તો પૂગવાનું છે, એટલે જરીક વેલ કરીએ. દાદાને ટાટા કરીએ છે, કઈ કરીએ ત્યાં જઈને કરીએ, પાસે જઈને.
હાલો નીકળીએ. મારો તો સીન રાખતો.
હા હાલો, તમાર સીન લો. હાલો
અમારો ને શિવનો બે નો હાલો ભેગો લ્યો.
હા, બે ની એન્ટ્રી પડે.
હાલે શિવ, આમ ઊભી રહે, આમ લેજો.
શું છે મેચિંગ મેચિંગ તમે તો? હે તમે તો શું છે મેચિંગ મેચિંગ?
હે શિવ, હાલો હવે.
તમારા ચશ્મા, તમારા ચશ્મા
ચશ્મા હે જ નહીં મારે.
તો લેવાના છે.
લે હું. હા,
હાલો તો તો હવે જો આમ ઘેરથી નીકળી ગયા અને હાલતા હાલતા હવે કહી દઉં કેમ કે બધું પછી ઘેર વાતું કર્યા રાખીએ ને તો બસ નીકળી જાહે ને. અમારે છે ને નવ વાગે પૂગવાનું છે, તો એ હવાટ જેવું તો થઈ ગયું, હવાટે જ નીકળે બસ, એટલે આયલા રાખીએ આપણે. પેલા બસ સ્ટેન્ડ પૂગી જઈએ ને અમારે જવાનું છે ને હા, પોરબંદર છે, પોરબંદર જ વધારે તો હોય. અમારે છે ને મમ્મી સત્યનારાયણની કથા વચાવે છે, મંદિરે વચાવે છે, ઘરે નથી. ઘરે આપણે હોય ને તો બપોર પછી હોય, પણ આ મંદિરે છે ને તે હવારે છે. એટલે કે દિન મમ્મીની ઈચ્છા હતી એ કે કરણને ને કિરણને ને એ કે વિરમને ને દક્ષા ભાભીને ને એ કે છે ને એ કથામાં એ કે બેહાડીને પૂજા કરાવીએ ને મંદિરે કચ્છા ઓલા કથા વચાવવાની ઈચ્છા હતી કે દિન.
હમ
એટલે છે ને આ ઈ કે કરણ આવ્યા છે ને તે રજામાં એક મેળ મેળ છે ને તો એ કે એ કરાવી લઈએ, કથા વચાવી લઈએ, એટલે છે ને એ કે ઈચ્છા પૂરી થઈ જાય. તો મેં કીધું હા અમે આવીશું. કહો તેને ગઈકાલે છે ને નક્કી કર્યું. તો મેં કીધું હા આમ પૂગી જાઉં. તે મંદિરે કીધું કે નવ વાગે કે પૂગી જાજો. આમ તો સાડા નવે ચાલુ તો થાય, પણ વેલેરા કે પૂગી જાજો, ઘણાય માણસો હોય, કાયમી ચાલુ હોય.
હમ
એટલે હવે અમે નીકળાશ. તે શિવ છે ને ઉઠીને જે ખેલાઈ હતા, સાત વાગે ઉઠી તા ગઈ હતી. પેલા રાજી રાજી થઈ ગઈ, નાઈને આવીને તૈયાર થતી હતી. પછી એને ખબર નહીં કેમાંથી એનું ઉપડી ગયું, વાહો લીધો વાહો લીધો, મારે આવવું જ નથી કે આવવું જ નથી કે ના.
ક્યાં છે નતું છે પછી આવ્યું આવું કા.
હા પછી તમે આગળ થઈ જાઓ ને.
હાલો અમે તો આવી.
હવે મને પછી હાલતે હાલતે એ બોલું ને એટલે હા ચડે,
અચ્છા.
ઝટ ઝટ પાછું ઓલું જરીક હોય ને કે ઝટ પૂગી જાય, એવા કામમાં પછી લપ ન કરાય ને, અહીંયા તો આપણી વાટ ના જોવે પછી.
હમ
એટલે હવે હાયલા રાખીએ, મળીએ હવે ત્યાં જઈને, બરાબર. નવ ને માથે દસ મિનિટ થઈને અમે છે ને ટાઈમ ટુ ટાઈમ પૂગી આવ્યા, ટાઈમ ટુ ટાઈમ.
ટાઈમ ટાઈમ થઈ ગયા.
આકડી મમ્મીનો ફોન હતો, બસ હવે કે અમે આકડી આવીએ જ છે, પાણીનો વારો છે ને તે પીવાનું પાણી ભરીને હમણાં આવીએ જ છે. એટલે મને શું ઘેરથી બી કદીક ટાઈમે બસ નહીં મળે ને તો ટાઈમે પૂછશું નહીં. મળી ગઈ, થોડેક સુધી ઊભા આવ્યા, પછી બેઠા આવ્યા, ત્યાં પૂગી આવ્યા.
હમ
હવે દર્શન જો આકડી કરવા જાઉં છું, મમ્મી ના આવે ને પછી દર્શન કરવા જઈએ, પછી કથા ચાલુ થતા તો થા
અત્યારે શાંતિથી બેઠા અમે.
શાંતિ થયો. તું નાસ્તો કર લે, તારે કર લેવાનો.
પંદર મિનિટ બેઠા ને તા છે ને જો મમ્મીને આવી ગયા ને હવે બસ અમારે આખરી કથામાં બેહવાનું છે. તો પેલા છે ને દર્શન કરી લઈએ. અમે સત્યનારાયણ ભગવાનજીના જો ફોટા લઈ લીધા ને આપણે કરો ને દર્શન કરી ને પછી આપણી જગ્યાએ બેસી જાય, બરાબર?
હમ પેલા દર્શન કરી લઈએ પછી જઈએ આપણે હોલમાં.
હા, મેં કીધું મમ્મીને આવે ને પછી જઈએ. તે હવે અમે જઈએ જો દર્શન કરવા. ઢીંગલું મજામાં ને?
હો, જે જે કરવા આવ્યા ને, જય કરવા આવ્યા, જે જે બોલ.
ઢીંગુ મજામાં ને? આપણે જય કરવા આવ્યા ને? હે આર્યુ, જો મારા હાથમાં જે જે આર્યુ જે જે
એ છાની મની થઈ ગઈ. ક્યાં જે જે? હા, વાહ રે વાહ. તો જો બે ઢીંગલીને આપણે આજે રજા દિવસે આવી ગયા અહીંયા મંદિરે દર્શન કરવા.
શિવું
અહીંયા હું હમણાં કે દિવસની નથી આવી હતી, જો આજે આપણે પ્રોગ્રામ થઈ ગયો ને સત્યનારાયણની હુકમ થાય તો અહીંયા જ થાય.
એ હુકમ થાય તો અહીંયા જવાનું થાય, હુકમ થાય તો અહીંયા જવાનું થાય.
તો હાલો જો પછી દર્શન કરવા જઈએ.
તો આજ ફાઇનલી મમ્મી મમ્મી આજ ફાઇનલી તમારી ઈચ્છા કેદીની હતી ને,
ક્યાં પપ્પા બોલાવો, હાલો.
હા, કેદી નું કેતી હતી આવું આવું આવું, હા થઈ ગયું.
આજ હુકમ થઈ ગયો. હાલો તો અમે દર્શન કરી આવીએ. અમે દર્શન કરી આવીએ ને આ લ્યો આ ફોટા. અમે દર્શન કરી આવીએ પછી મમ્મી કે હું જાઉં ધીરે ધીરે ઈ કે જાય એટલે કે તમે પેલા જઈ આવો.
અમે હોલમાં આવી ગયા છે ને થોડી સામગ્રી કિરાને બધું વ્યવસ્થિત કરે છે થાળીમાં. કાં કિરણ?
હા, એટલે થાળીમાં તો એ હમણાં આવીને કહે એ પ્રમાણે આપણે તૈયારી કરવાની.
હમ હમ હમ
એટલે બધું આમ બાયણે રાખી દીધું થેલીમાં કાઢીને. હવે આકડી ગોરબાપા આવશે એટલે અહીં બેસશે, પછી આપણે તૈયારી કરવાની કે પછી ચાલુ કરશે કથા.
હમ હમ હમણાં ગોરબાપા આવે એટલે પછી કથા ચાલુ કરે. તમે વિડીયોના મારફતથી કથાનો લાભ લેજો. વિડીયો શૂટિંગ તો એટલું નહીં થાય, કેમ કે હા પૂજા ટાઈમ એટલું નહીં થાય.
હા, ના એટલું પૂજા ટાઈમે ના
બસ અત્યારે તમે જો જોઈ લો, અત્યારે હોલ છે, આમ હોલમાં પછી બેઠા છે. મસ્ત મજાનો હોલ છે જો. હજી સામે પણ આવશે બધા.
ટાઈમ થાય ને મારો,
હા, ટાઈમ થાય એટલે ધીમે ધીમે બધા આવશે. હજી તો અમે હિનબી ને તીન જ છે.
કેમ કે વિરમભાઈ ને એ બે કથામાં, હું ને કરણ કથામાં બેસું એટલે પૂજા કરવાની હોય, એટલે અહીં કોઈ શૂટિંગ કરવા છે નહીં ને આમે કરાય નહીં, બહુ ન કરે.
હમ હા, પછી શૂટિંગ ના શૂટિંગ ના કરાય. હા
આપણે ઘરે હોય ને તો થોડું થોડું હાલે.
હા, તો વળી કરાય, પણ અત્યારે અહીં ન ના કરાય શૂટિંગ.
સાડા અગિયાર થયા ને અમે છે ને જો નવરા થઈ ગયા ને પ્રસાદ જો લેવાઈ ગયો ને મમ્મી છે ને અગિયાર કથા નોંધાવી હતી, અગિયાર ડબ્બા પ્રસાદ છે. જો મમ્મીના હાથમાં છે, વા શિવુના હાથમાં છે, ભાભીના હાથમાં છે, બધાયના હાથમાં છે. એટલે હવે એ દઈ દે હું.
એકાબીજાને, એટલે પ્રસાદ વેચાઈ જાય, બધીને પ્રસાદનો લાભ મળે. તે હવે મમ્મીને છે ને સીધા ઘેર નીકળે છે ને હું ને કરણ જઈએ. મારો ડ્રેસ સીવેલો ગામમાં પડ્યો ને ત્યાં અહીંથી બેસી જાય આકડી રિક્ષામાંથી. હું કહું અમે કલાકમાં હું ને કરણ આવીએ ને શિવુને તમે લેતા જાઓ, તે પછી ઘેર હું ફેરા થાય. તી મમ્મી કઈ માર્કેટેથી આકડી એકાદું શાક લેતા જઈએ ને થોડોક પ્રસાદ ત્યાં દઈ દઈએ, તે ત્યાં હચવાઈ જાય બધોય. એટલા બધા પ્રસાદ ને આપણે
હા, બધાય આપણે એકલા થોડું, બધાયને બધાયને ભાગ દેવાય ને પ્રસાદનો.
તો બધાને ભાગ દેવાય ને.
હમ બધાય લાભ લે.
શિવું તારો પ્રસાદ ક્યાં?
બૂટ પહેરવા એટલે ઊભી.
હાલો કરણ, તો આપણે
ચાલો આપણે હવે ગામમાં થોડું થોડું ઘણું કામ હે એ પતાવીએ પછી જઈએ.
હા એ પતાવી ને પછી નીકળીએ. બાર વાગ્યા ને અમે ગામમાં પૂગી આવ્યા ને છે ને જો મારો ડ્રેસ સિવાય ગયો ને ડ્રેસ તો લેવાઈ ગયો, સીવન શેમ્પુ ને એવું બધું લેવાઈ ગયું ને. કરણ કે મારે એક ચશ્મા જોવાતી, અમે ચશ્મા જોવા આવ્યા છે નિરાત સાજ. તમે નિરાયતે તમે તમારે પાસ કરો. કરણ મેં જે તમને પેલા કીધા હતા ને એ તમે જો પહેરો પછી તમે આમ કોમેન્ટ કરજો એ કેવા લાગે. આ છે ને કરણ મસ્ત લાગે મેં કીધું, પણ હવે પછી એની પસંદ એકવાર ટ્રાય કરો પછી આમાં બધા કોમેન્ટ કરશે. જો આ જોરદાર લાગે, જોરદાર.
સારા લાગે, પણ આ ફ્રેમ થોડીક સારી જેવી લાગે એવું લાગે.
હા તો બીજા જોવાનું ચશ્મા પાસ કરી લઈ પછી નીકળીએ.
સારા લાગે કિરણ. કિરણ તારે લેવા લઈ લે.
હું તો ખાલી ટ્રાય કરતી હતી કેવાક લાગે કેજો જરીક કોમેન્ટમાં કેવાક લાગે.
એક મેટલ નહીં, ઝીણી ફ્રેમ જોઈએ.
હમ એ છે.
બે છે એમાં. હા, બેટા, મેટલ નહીં લઈ લેજો.
અમારે ચશ્માની ખરીદી થઈ ગઈ. રૂપારા, બહુ રૂપારા લાગે, બહુ રૂપાળા.
બહુ રૂપાળો લાગુ ને. હાલો ઓલી છોકરી મારે મને.
એ આમ હાલો ને
હાલો
જો તો ખરી. આ નથી ગમતી તમારી બાઈ?
હે હાલો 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 હાલો.
તમારી બાઈ નથી હારી?
ના, આ તો હું વધારે રૂપાળો લાગુ ને એટલે ચશ્મા પહેરી લો ને એટલે માપમાં લાગે.
ના ના તો માપમાં છે.
હાલો
હા
ચશ્મા લીધા મેં નવા.
એ તો મને ખબર છે, પણ હમણાં એમ કહેતા હતા મને કઈ કે શિયાળો છે કે અટાણે કે કઈ ઠંડુ પાંડુ પીવાય નહીં, કે ઉનાળો હોય ને તો કે પીવાય.
હમ હમ
પાછા ગમે એવા આ ભલે ગમે એવા રેકડી આવે તો મને એમ કે
આમાં કઈ અવાજ જ નહીં સંભળાતો હોય. હાલો હાલો હાલો
ગમે એવા રેકડી આવે તો મને શું કઈ ખબર છે, મને કઈ કે શિયાળો હાલે અટાણે નહીં.
હાલો અહીંથી શું લેવાનું? હું હાલો તો લઈ લો રસના.
રસના એક ઓરેન્જ આપો ને
મેંગો, પાઇનેપલ, કાલા ખટ્ટા.
ગુલાબ.
વરિયાળી છે
બિયારી.
તો એક તો
જલસા જ કરે બધા ઘેરો ઠંડા બંડા અને
હે હજી ચાલુ છે ઓરેન્જ ને બીજો મને આપી દો.
મેંગો છે, કાલા ખટ્ટા મસ્ત પાઇનેપલ.
મેંગો આપી દો.
ક્યાં લીધા રસના?
એક મેંગો ને એક ઓરેન્જ બે લીધું.
બે બે હરખા જ.
ના, એટલે બીજા ફ્લેવરમાં તો કાલા ખટાન છે. કાલા ખટા લેવું?
એકાદું કલાક ખટા લઈ લેવાય ને.
એક કાલા ખટા આપી દો, મેંગો કાઢ નાખો. રેડી? ઓકે ને હવે
હમ
હા, લઈ છે બેન.
રેડી, હાલો.
એ માઇલેજ એના લેજે
ઉનાળો છે.
ઉનાળો છે.
બેન, પાંચ છ.
ત્યાં થમવા આવ્યો ને અટાણે સેટ છે ને પાછો વિડીયો કન્ટિન્યુ કર્યો. બપોરે આવીને બધા મજાના ખાઈ લીધા રસ્તામાંથી છે ને. મમ્મીને તો પેલા આવતા રહ્યા હતા, શિવુને એની હારે મોકલી દીધી હતી ને એ છે ને ફાફડી ને સંભારો ને ચેવડો ને એવું બધું રસ્તામાં નાસ્તો લઈ આવ્યા. આવીને ગવાર બટેટાનું શાક ને રોટલા ને રોટલીને બનાવ્યું. મસ્ત ઠંડી ઠંડી છાશ હતી. બપોરા અમે પૂગ્યા ને તો ખાવાનું તૈયાર પછી થઈ ગયું હતું. અમે કેટલા એક વાગે તો પૂગી આવ્યા હતા ઘેર. કરણે ચશ્મા લીધા ને મારો ડ્રેસ સિવાય ગયો તો એ લેવાઈ ગયો ને સીવું ને શેમ્પુ ને એવું થોડુંક ઝીણ મોટું લેવાનું હતું એ લઈને પૂગી આવ્યા ને આવીને બપોરા કર્યા. થોડોક વિડીયો એડિટ બાકી હતો એ કર્યો, કમેન્ટના જવાબ દીધા, થોડીક નીંદર કરી લીધી તો હા ઉટાણું થઈ ગયું. ને હવે અમારી પાર્ટી બધી છે ને બારબાન ક્રિકેટ રમે છે, કરણ ને જીતભાઈ ને આપણે શિવું ને બધાય. દક્ષા ભાભી અહીંયા લઈને આવી પાસ પ્રિયલને ને મમ્મી અટાણ વળી કંઈક પ્રોગ્રામ કે મેં બપોરે કીધું બપોરે ભજીયાનો પ્રોગ્રામ કરવો હતો, પણ પછી બહુ ગરમી હોય ને તડકાના બપોર કરતા સાંજે છે ને મજા આવે. એટલે જીતભાઈ કે જી કરવું એ સાંજે કરજો. મમ્મી કહે કે અટાણ કે કેવાનો કે પ્રોગ્રામ કરવો. મેં કીધું એક ભજીયા હું કરીશ તો બીજું કંઈ ફંદા નથી કરવા. તોય એ હજી કામ કરતા હોય, કામ હજી તમે કરો.
હું તો વિચાર કરું કે આમાં ધાણા ભાજી ન જો આજે કાલે અમા હતી ને કાલ, એટલે આજ ધાણા ભાજી વેસાઈ ગઈ છે, કોઈ પાસે નથી અહીં બે ત્રણ જગ્યાએ.
હા હા, એ નકર આ મળી જાય.
હા, નકો અહીં મળી જાય ધાણા ભાજી. એ વળી વિરમને કીધું કે જાને બીજી સોસાયટીમાં તપાસ કરીએ ધાણા ભાજી છે.
હવે પાછા જો વિરમભાઈ જાય જ છે, જો જાય.
ધાણા ભાજી વગર ને ધાણા ભાજી વગર મને આ ગ્રીન ચટણી કે કઈ વસ્તુ જોઈએ ને એવી બનાવવાની મજા ન આવે ધાણા ભાજી.
વાહ ભાઈ, આપણે લીલી ચટણી કઈ, ગ્રીન ચટણી.
આવો લીલી કે ગ્રીન, થોડુંક તો કઈ ખરખું બોલવું જોઈએ ને.
હા તી
લીલી ચટણી વાત સાચી જ છે, તે બધું બીજું છે. તો મને એમ થયું કે થોડાક ભૂંગળા બટેટા ભેગા કરી નાખું તો છોકરાઓને ભૂંગળા બટેટા ભાવે, કદાચ ભજીયું ખાઈ ન ખાય ને જીતે ભજીયું તો ન ખાય.
ઈ કે ભૂંગળા બટેટા કરવા ભાવે. તે હવે અટાણે ભૂંગળા બટેટા ને ભજીયાનો પ્રોગ્રામ છે ને બપોરે તો જોઈ પછી ઈ નાસ્તો હતો, શીરાનો પ્રસાદ એટલો હતો, આજુબાજુમાં બધા એને ડબલા દઈ આવ્યા શીરાનો પ્રસાદનો, તોય હજી છે.
હજી પેલા ડબલા
માર્કેટે વાહ વાડી પ્લોટમાં ગયા તા અહીંયા દીધા
ન્યા દીધા પણ એ નતા, એ ભાઈ જ નહોતા, એ દુકાન વાળા ભાઈ ન કરી નહોતા, એ જાણીતા જ છે એને દે પડી હતા નહીં.
નતા. ઓહો યુ હમ તો બસ હવે આપણે અટાણે પ્રોગ્રામ કરવાનો છે ને, આજે મારે રોકાવાનું હતું. કરણનું ઈ મન હતું, કેમ કે હમણાં કેટલો ટાઈમથી અહીં અમાર ઘેર આવ્યા નથી, મમ્મીને આવતા જ ભેરા થઈ જાય, અમાર ઘેર રોકાણા નથી કે આજે કે રોકાઈ જાય તો એક એક લુગડાને જોડે ભેરી નાખી આવ્યા હતા. કાલે સવારે પછી નીકળી જાઉં ને જોઈ બધા ઈ હુજશે નહીં ને દડો ત્યાં સુધી બાયણે રહીમા કરશે. ને આજ છે ને, આજ નહીં, એ ગઈકાલે વહી ગઈ એનિવર્સરી આપણે નીમુબેન ને નરસિંહભાઈની એનિવર્સરી છે ને, તમે કોમેન્ટ કરી હતી, પણ મારે છે ને કોમેન્ટના જવાબ વહેલા મોડા થાય ને દેવાના, તે ભૂલાઈ ગયું તું, વહી ગઈ. પણ હવે વિશ કરી દઉં કે નીમુબેન ને નરસિંહભાઈ આપણે કાયમી ડેલી વિડીયો જોવે છે, ડેલી કોમેન્ટ કરે છે, તો તમને હેપી એનિવર્સરી, એનિવર્સરી જાજી બધી શુભકામનાઓ. પણ હવે થોડુંક મોડું થઈ ગયું તો હલવી લેશું, બીજું કામ અમારે એવું છે, વહેલા મોડી કોમેન્ટ થયા રાખ.
હા, એ તો એમ જોઈએ. હા, તમે તો વાંચતા હોય એમાં.
એટલે તમને એનિવર્સરી વિશ કરી દીધી. ને આપણે એક હિરલબેન ને સેજલબેન બેયનો બર્થડે છે, એ કાલે છે, એટલે આ વિડીયો કાલે જ આવશે ઓગણત્રીસ તારીખે, એટલે તમને તો ટાઈમે મળી જાય. તો તમને બર્થડેની જાજી બધી શુભકામનાઓ. અટાણે હું એકલી વિશ કરતા, અમારે ઓલા બધાય વાંસે.
ક્યાં કેમ બકો ભરે, ક્યાં બાવ, ક્યાં બાવ, કેમ બકો ભરે, કેમ બોલે, કેમ
હા હા કર દો પાછું
પાછું કરતા પાછું કરતા કેમ કેમ ઓ છોર્યું. આ હા ને બેટમાં ઓલો બાઘ દોર્યો ને એનું કે જો કેમ કરે.
તો પા આમ આમ કીધા ભેગી તો એટલે ખબર પડી જાય. હા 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 હા
હા આપે આપે ખાલી આપે આપે ઉભી રહે, દેખાડો આમ વિડીયામાં બતાડવું પડે ને, તું દેખાડ હાલ, દેખાડ હાલ
હા હા લઈ લે, એ તો ખાલી મામી બતાવે દીકા, તું દેખાડાલ ક્યાં પીયું કેમાં જોઈને ભાવ કરે ઈ જોઈને કેમ સીવું ઈ કરે, તું કેતા પીયું, તું કેતા પીયું કેતા કેમ કરે.
એમ કરતા કરતા કેમ
હા હજી એક વાર કર.
ઓય બાપા જોઈ મોટું ફાડીને એમ કરે.
તે રમી લીધું કે બાકી છે? ત્યાં અંધારું થઈ જાય તો કોઈ નથી રમાડતા આને. રાડપાડ રાડપાડ બધાય રાડપાડ.
એ મામા ને પપ્પા ને કોઈ છોકરા ને કોઈ જવાબ નથી દેતા, નહીં કોઈ જવાબ નથી દેતા.
એના પપ્પા ને મામા ને મામા કાયમ એના જીત મામા રમતા હોય, પણ હવે અમારે કરણ આજ માંડ રમવા સડ્યા.
એ તો હમણાં રમતા હોય. હમ પણ એ રમતા હોય, રમવાનો એટલા શોખીન હોય ને બે દડા, એટલે એનું ધ્યાન ના હોય.
શિવ રાડપાડ પપ્પા ને જીત મામા ને રાડપાડ.
બાકી તો હમણાં બોલાવ્યો ધ્યાન પડ્યું પછી બોલે આ ચોરના ચોથી દીકા
શિવ રાડપાડ દે એકવાર, પાડ તો બધાને રાડ રમાડો એને કે રમાડો.
કે હાલો, હા દડો લઈને હાલો ને, અંધારું થઈ જાય પછી.
હા ફૂલથી ફૂલથી રાડ પાડ પાડ પપ્પાને જીત ને એને ફૂલથી રાડ પાડ. બોલે
હમણાં અંધારું થાય એટલે પછી પાછી અહીંયા બેસે બધાય. આ અંધારું થાય તો ઠંડો હવે ટાટારા કોઈ દીકુ અહીંયા આવતી.
ટાઢારે કોની મજા આવે ને બેહવાની, ટાઢારેકની મજા આવે ને એટલે પછી બે
હવે હેઠ પવન નીકળો, અત્યાર સુધી ગરમી થતી હતી હાવ. જો હવે પવન એવો અસલ પવન આવે.
હવે અસલ પવન આવે છે.
હું તો આજે જ નીકળી આવું નહીં, છોકરી રમતી હતી આ કે હાલો બરાબર છે. હવે જતા હતા ભારતીબેન ની ઘેર, એને જો એને તો રમવાની મજા આવે.
પીયું
શું કરું છે? શું કરું? શું કે રમા આપણે કેટલું વાર એમાં તો ખબર છે ને.
રમાડતા નથી કોઈ લે.
હાલો છેલ્લી બે બે વાની કરવાની છે ને, કે અંધારું થઈ જાય.
ઓહો શિવ, હજી તારો મેળ નહીં આવે. એવા જીત રહ્યો. જીતને જીતને રાડ પાડ, જીતને જો જીત તાલ. રમાડો ને, રમાડો ને.
કેટલી બે બે જવાનો, બે બે
તમે કેટલા સિક્સ માર્યા?
કઈ નહીં માર્યા
નથી માર્યા? હમણાં રિક્ષામાં તમે જ દડો લગાડ્યો તો ખબર છે ને?
રિક્ષામાં હોય.
હા, મારા ભાઈની રિક્ષામાં દડો લગાડ્યો તો.
હાલો હાલો.
મારજો, માર માર માર. હાટ તારી ના બેટ પડી ગયું. મોટું પડે નહીં શું? મોટું બેટ પડે ને તને. જો ભાઈ પાછો આવવા દે હો દડો. એ હવે મારશો શિવ. ઓહો, વયો ગયો, વયો ગયો. હું મેથી વાળા અને મરચા જો મેથી
મેથી વાળા મરચા.
મેથી બોલવામાં ઊંધા છે તો થાય મેથી વાળા અને મરચા વાળા ભજીયા એમ એમ બોલવાનું હતું.
હા હા, હવે બરોબર.
હા, એ બની ગયા છે ને. હવે અમારે પાર્ટી ખાવાય બેસી ગયા. ગરમા ગરમ ભજીયા બને છે ને ચા બધા બેસી ગયા ખાવા.
એમ નો ખવાય.
હાલે દીકો જાને બે બેટ મૂકી
હાલે આ પીવું ના દઈ દે.
ભજીયા
એટલે મને અટાણે છે ને ઉતારવાનો આરંભ થાય ને ઊંધા સીધું બોલાય છે.
બે કંધારો હોય જતો રે, બેટ કંધારો હોય યાદ રહે.
ભૂંગળા બટેટા, ભૂંગળા બટેટા ને ભજીયા બધું.
હા દીકા, કઈ કે પીવું કે હું?
ખાતી નહીં
આવો મામ ખાવા.
હા,
ડુંગરા બટેટા ચાલુ હોય ને ભજીયા જો ઉતરે.
હાલે બીજું.
વેફર બટેટા છે, ભૂંગરા છે ને બધા ખાવા બેસી ગયા છે. કરણ જમાવટ ને
જમાવટ હો જમાવટ.
આ ઢીંગલું શું કરે છે?
એને આ ભજીયા દઈ દે તો હમણાં બીજા ભજીયા આવે.
એના સીવુના અલગ બની ગયા આ સીવુના.
હાલે.
હાલો, આ સીવુન ભજીયા આવ્યા. તાર ભજીયા આવી ગયા
હા, ભજીયા પડ્યા.
તો બાઈ કરતે બતાવીને.
જોઈ લઈ ખોટાળીની.
હાલો, શું કહેવાનું હોય કહી દેતા એકવાર. હે, શું કહેવાનું હોય? અટાણ નો કે કે કરો.
એ નો ખવાય, ખવાય નહીં. અંધારું થઈ ગયું, એને ખવાય નથી દઈ, એમ
અંધારું અંધારું પડે એને હવે.
કરણ આવે હો ભજીયા હમણાં.
દઈ નો ખવાય હવે. હા બસ.
શાંતિથી જ છે અમારે, શાંતિ.
નિરાયતે નિરાયતે.
હમ.